તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લુણાવાડાથી. લુણાવાડા નગરમાં કાચા મકાનમાં ગેસ લીકેજના કારણે આગ લાગી. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલા એક કાચા મકાનમાં ગેસ લીકેજની ઘટના બનવા પામી છે. ગેસ લીકેજના કારણે આગની ઘટના સર્જાવા પામી હતી. ગેસ લીકેજના કારણે આગની દુર્ઘટના સર્જાવા પામતા ભારે ચહલપહલ મચી જવા પામી હતી. લુણાવાડા તાલુકા પંચાયતની પાછળ આવેલા વિસ્તારમાં કાચા મકાનમાં રસોઈ બનાવતી વેળાએ અચાનક જ ગેસ લીકેજ થતાં પાઇપ ફાટી જવાથી એક કાચા મકાનમાં આગ લાગી જવા પામી હતી. આગ લાગવાના બનાવના પગલે લુણાવાડા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી જઈને આગને નિયંત્રણમાં લાવી દીધી હતી. આગના બનાવથી કાચા મકાનમાં રહેલી ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી અને મકાનમાં વસતા પરિવાર દ્વારા વેપાર માટે લાવવામાં આવેલ અંદાજિત સો મણ જેટલી કેરીઓ પણ આગની ચપેટમાં આવી જતા બળીને ખાખ થઈ જવા પામી હતી. આગ લાગતા સમય સૂચકતા વાપરતા ગેસનો બોટલ ઘરની બહાર કાઢી નાખવામાં આવ્યો હતો, જેથી મોટી જાનહાનિ ટળી હતી. આગ લાગવાના આ બનાવથી આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં પણ ભયનો માહોલ પ્રસરી જવા પામ્યો છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Lunawada.